હું કોણ કે લાચડી? આ મારા ગુરુજીએ મને ઉડતી સાયકલ આપી છે તો હું કેમ ઉડું છું? હવે તો ઉડવાની તો બહુ મને મજા આવે છે. હું કોણ કે કાળ મુખાની લાસુડી? નીચે બધું કેવું લાગે છે? મને તો નીચે જોઈને આનંદ આવ્યો.
હાલ રોહિત્યા, કાંઈ આજ તો નિશાળ જવાનું બહુ મોડું થઈ ગયું છે.
હા હો ઇત્યા.
આ રોહિત્યા, તાર લેસન થઈ ગયું છે?
ના ઇત્યા, મારે હિન્દી ફકરો એક બાકી છે.
તો સાહેબ હેન તને વાકો રાખીને મારવાના હે, જોઈજે લે.
તો ઇત્યા મારે ભણવા ના આવું.
ના એટલે રોહિત્યા, હાલ હું સાહેબને કહી દઈશ, રોહિત્યાને તાવ આવી ગયો તો એટલે સાહેબ તને જવા દેશે.
એ હા ઇત્યા, હાલે કાંઈ નિશાળે વઈ જાય.
હે લાસુડી, તું આ નીચે શું જોવે? નીચે તો મારા બધા છોકરા ડગુક મગુક ડગુક મગુક હેલા જાય છે. લાય, મને છે ને નીચે જવા દે. હે મારા ગુરુની સાયકલ, હવે તું મને હેઠે લઈ જા અને હેઠે લઈ જા ભેગો તો છોકરાનો પાલ લાવ, પછી તો પેટ ભરીને ખાવાની મજા આવશે. હે સાયકલ, હવે તું મને નીચે લઈ જા. હું કોણ કે લાચડી? મારા દીકરા આમથી આયલા આવે છે. આ તો એકાદીને ઉપાડી લાવ. લાય, મારી સાયકલ આયા મેં કીધું. દીકરા મારા સાયકલ લેવા તો આવવાના છે ને. સાયકલ લેવા આવે ને એટલે એકાદીને ઉપાડ લઉં. લાય, હું આયા હંતાઈ જાઉં. ઓમ લાચડી, લાય, મને હંતાઈ જવા દે.
આ હે એ રોહિત્યા, આમ તો કોકની સાયકલ પડી હો.
હા હો ઇત્યા, આ ઇત્યા, એ તો ગોબરા કરવાની છોકરાની સાયકલ હોય એવી છે નહીં?
શું રોહિત્યા? હાલ તો અહીંયા જાય.
હાલ તો.
અરે રોહિત્યા, સાયકલ તો નવી હોય એવી લાગે હો.
હા હો ઇત્યા, સાયકલ તો નવે નવી હોય એવી લાગે નહીં?
એટલે જ રોહિત્યા હું તને કહું, હાલને બુશ મારી લઈ.
ના ઇત્યા, બુશ નો મરાય, કોક દેખી જશે ને તો આપણને મારશે.
રોહિત્યા, અહીંયા કોઈ ન દેખે, કોને ખબર હે કે આ લઈને ગયા હે સાયકલ.
હા હો ઇત્યા, ઈ તારી વાત સાચી.
હાલે આમ તો રોહિત્યા ભૂતડી.
અરે રોહિત્યા, સાયકલ તો ભૂતડી ની હોય ને એવું લાગે છે. હવે આપણે શું કરશું?
હવે શું કરો ઓલા ભાઈ, નકર ઈ આપણને બેયને ખાઈ જાય છે.
હે?
હા હિત્યા.
મારા દીકરા મારી જાદુવાળી સાયકલ લઈને ભાગ્યા છે, પણ ભાગી ભાગીને ક્યાં જવાના છે? કોણ કે લાજડી લાય, મને એની વાહન જવા દે.
ભાગ રોહિત્યા ભાગ, આ તો વાહન વાહન આવે હે. હા રોહિત્યા, તે વાહન વાહન આવે હે.
હા હિત્યા.
એ હાલો.
લે અલી ડોશી, આટલું બધું મોડું કરાય?
લે આ વાર તો લાગે જ ને. એ છોકરાને તૈયાર કરી અને નિશાળે કાઢ્યા અને પછી મને ભૂખ લાગી હતી ને તે ખાઈ લીધું થોડું.
લે ખાઈ લીધું હતા.
હા ખાઈ જ લઉં ને, ભૂખ લાગી હોય તો ખાવું જ પડે ને.
લ્યો બોલો, હું આયા ગયા ભૂખ્યો મરું છું અને તું ખાઈને ગુડાણી.
લે એમાં કઈ તમારી વાટ ન જોવાની હોય.
તું છે કોઈ દી મારી વાત જોવે?
લે ભૂખ લાગી હોય તો કઈ વાટ ન જોવાની હોય, કાકા ખાઈ લેવાનું હોય.
હા, મારી વાતમાં આવે, ફંદા નથી કરવા, ફંદા ખોટા કરે હવે તો તું.
એ હા હું લીંદવા મણું હું.
એટલે હાય રોહિત્યા, ભૂતડી તો આપણા ઘર લગી વાહન વાહન આવી. હવે આપણે શું કરશું?
હિત્યા, ઈ તારી વાત સાચી, આપણે શું કરશું હવે?
એટલે હાય રોહિત્યા, પિંજરું આયા કણે પડ્યું છે ને, આપણે આયા કણે હંતાઈ જઈશું, પિંજરું ખોલી નાખશું અને ભૂતડી લીવરો લીવર આવશે, એને કાંઈ બ્રેક રહેશે ને એટલે ડાયરેક્ટ પિંજરામાં કરી દઈશું, આપણે પિંજરું બંધ કરી દઈશું.
હા હિત્યા, ઈ તારો આડિયો હારો હે.
હાલ કાંઈ કા હંતા.
એ હિત્યા,
હા, પિંજરું ખોલ નાખ. હા, ખોલ ખોલ એ કાંઈ લે વાસ વાસ રોહિત.
ઉતાર કે તાર મુખાની લાસુડી. મને બહાર કાઢો, નકે એકાદીને મારીને ભાતમાં કરી નાખીશ.
રોહિત્યા, આપણને આ મારવાની વાત કરે, હવે આપણે શું કરશું?
હિત્યા, હાલ આપણે દાદાને કેવી.
હાલ
એ પેલા મને કાઢતા જાવ.
ના, તને તો બહાર જ નહીં કઢાય.
હાલ રોહિત્યા.
હાલાલી વાત તો હું આ ભીંડો થોડોક ઉતારી લઉં.
એ હા લે લે આ છોકરા તો પાછા આયા.
લે લે એ કોડા સાયકલ કોને લઈને આવ્યો?
હા એ દાદા, અમે નિશાળે જતા હતા ને તે રોડ માથે પડી હતી, તે અમે સાયકલ લીધી ને તા તો આમથી ભૂતડી આવી.
હ, ભૂતળી આવી?
હા.
તો તમારા બાપા ભૂતળીની સાયકલ હોય એવું લાગે, જો ને કાર કબડી.
હા દાદા, ભૂતડીની સાયકલ હે અને અમે ઈ પિંજરામાં પૂરી દીધી ભૂતડીને.
ભૂતળીને પિંજરે પૂછી દીધી?
હા.
લે, સરકારીને તો ભૂતળીને કેદું નહીં ગોતે હે ને તમે પિંજરામાં પૂરી દીધી?
હા, પિંજરામાં પૂરી દીધી હે.
તો તો આપણને ઇનામે મળશે. અને આ હે ને સાયકલ ઉડતી હે, સમાચારમાં આવતું હતું.
હે, ઉડતી સાયકલ હે દાદા?
હા, આમાં છે ને બેન ભૂતળી ઉડે હે.
હે?
હા, તો તો કામ થઈ ગયું લે. વાહ છોકરા વાહ, આપણને લાખો રૂપિયા ઇનામ મળશે.
વાહ દાદા વાહ, વાહ, વાહ.
હાલો હાલો, ક્યાં પૂરી હે?
ઓલા પિંજરામાં કૂતરા પકડવાના પિંજરામાં.
ઘરે હે?
હા, કરી.
હાલો હાલો, એક હાલો.
હાલો.
હું કરું તો હલવાઈ ગઈ છું.
લે, સાચું કા પૂરી દીધી હો બેટા,
તો પછી દાદા.
કામ થઈ ગયું. વાહ વાહ.
એ ડોસ, મને પિંજરામાંથી બહાર કાઢ.
હાવ કા બહાર નીકળીને તારે શ્યાં ગુડાવું? સરકાર તને કેદું ની ગોતે અને તારા ઉપર તો ઇનામ રાખ્યું લાખો રૂપિયા.
મને બહાર કાઢ, મને બધાને મારીને ભસ્મ કરી નાખે છે, તને નથી હવે ખબર.
કેવી વાત કરે, તને બહાર કાઢી તો અમને બહાર ફસે એમ કરીને તને બહાર જ નથી નીકળવા દે. હું ફોન કરી દઉં સરકારને.
મારું નામ શું છે?
શું છે?
લાસુડી.
ઓ my God, તારું નામ લાસુડી છે? આ તો મને અત્યારે ખબર પડી તારું નામ લાસુડી છે, મને ક્યાં ખબર હતી. પોલીસને ફોન કરું. જાય છે. હાલો, એ સાહેબ, હું રામડીયો ડોહો બોલું. તમે કહો ઓલી ભૂતડીને કેદુની ગોતો હો ને, ઉડતી ભૂતડીને એ અમે પકડી લીધી. તમને કહું લ્યો, મારા ઘરે પિંજરામપુરી. તારી ભલી થાય, જો મારો ઓસાર પકડી લીધો. હા, તમે ફટોફટ આવો, તમારી ટીમ લે લઈ. એ હા, ભલે લ્યો, નો કાઢી નો કાઢી. એ હા, સાહેબ આવે હમણાં, તારો વારો લે.
મને બહાર કાઢો, નકર મારા ભૂતડાને મારે બોલાવવા પડશે.
એ તારે જેને બોલાવો એને બોલાય. હાલો આપણે હાલો.
હાલો હાલો.